હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી હોનારત દુર્ઘટના મામલે પાલિકાના કમિશનર દ્વારા સંડોવાયેલા અધિકારીઓ સામે કાર્યવાહી કરી છે. તમામને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. આવતીકાલે મળશે કોર્પોરેશનમાં સામાન્ય સભા. કોંગ્રેસના 7 કાઉન્સિલરો તેમજ ભાજપના કાઉન્સિલર આશીષ જોશીએ હરણી બોટ દુર્ઘટનામાં અધિકારીઓ સામે પગલાં ભરવા માંગ કરી છે. જો પગલાં નહીં ભરવામાં આવે તો આવતીકાલે સભામાં ફ્લોર પર બેસવાની ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કાઉન્સિલરોમાં રોષ ખાળવા અધિકારી અને કર્મચારીઓને શોકોઝ નોટિસ અપાઈ. મ્યુનિસિપલ કમિશનરને સમગ્ર પ્રકારની તપાસ સોંપી હતી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ તપાસ દરમિયાન 6 જવાબદાર અધિકારી અને કર્મચારીઓને શોકોઝ નોટિસ પાઠવી છે. પરેશ પટેલ, જિગ્નેશ શાહ, રાજેશ ચૌહાણ અજમેરી, મિતેશ માળી, જિગ્નેશ સાયણાને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. 7 દિવસમાં જવાબ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો છે.